बोलता कि भाई मुझे फॉलो कर लो, अगर पसंद है वो तो अपने आप आएगा भाई. सच है ना भाई बात? साला मुझे बोल रहा है, कोई जरूरत नहीं भाई ऐसे लोंडो की हमारे को भी. તો આપણી ચાર મહિનાની ભાઈ મહેનત આવવા માંડી છે, ભેગી થવા માંડી છે અને વિરાજી ફાર્મમાં ભાઈ ખાવા નીકળવા માંડ્યા છે. પાણો ભાઈ ઠંડો. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ છે ને ભાઈ. આજના નવા બ્લોગ સાથે આપણે વિરાજી ફાર્મ આવી ગયા છીએ. ભાઈ ઘઉં પાકી ગયા છે એટલે વાડીએ આવે છે કટર, તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. ઘણા ટાઈમથી તમે કહેતા હશો કે બ્લોગ કેમ નથી નાખતા, બ્લોગ કેમ નથી નાખતા, પણ થોડુંક ભાઈ કામકાજ આવી છે ને અટણ અડચણ આવી જાય છે એટલે આપણે બ્લોગ નથી નાખતા. પણ આજનો બ્લોગ કેવો લાગે એ જોજો અને કોમેન્ટ કરી દેજો. ચાલો હાલો તો બ્લોગમાં બનતા રહેજો. તો ભાઈ આપણે હાથ સાથે અડધી કલાકથી રાહ જોતા હતા, એ કટર આવી ગયું છે. થોડુંક ભાઈ મિલાપ કરી દેશે, ત્યારબાદ કટાઈ કરી દેશે. ભાઈ આપણે નાના હતા ત્યારે વાહે દોડતા અને આખો દી વાહે રખડતા, કટર આવતું ને પણ અટાણે ભાઈ બધું બંધ થઈ ગયું. હવે એ આનંદ વયો ગયો.
तू समझा? हाँ।
અને ભાઈ પછી આપણે એને ઘઉંની ટાંકીમાં કરી ગયા હતા, કેમ કે ભાઈ કચરો હોય અંદર કાઢવાનો, એટલે આપણે અંદર કરી ગયા. લો ભાઈ એ હો ગયા સ્ટાર્ટ. ભાઈ તો શિયાળા મોલની શુભ શરૂઆત થઈ ગઈ છે. તો આપણી ચાર મહિનાની ભાઈ મહેનત આવવા માંડી છે, ભેગી થવા માંડી છે અને વિરાજી ફાર્મમાં ભાઈ ખાવા નીકળવા માંડ્યા છે. તો ભાઈ ધીમી ધારે શરૂઆત થઈ ગઈ છે ને ભાઈ આપણે ડ્રાઈવર સાથે વાત કરી લીધી છે ભાઈ. તો ભાઈ આપણે થોડુંક આ શોખ શોખીન છે અને ઇન્સ્ટાગ્રામમાં આપણે પચાસ કે કમ્પ્લીટ થઈ ગયા છે. મને કે વાહ વાહ ખૂબ મહેનત કરો છો. થોડુંક ભાઈ હિન્દી સાથે પંજાબી મેં બાત કિયા હે, લેકિન સમજા દિયા ઉસકો.
अभी मजा आएगा ना भिड़ो।
પતરાઈ ગયું છે. હવે ભાઈ પેલી ટાંકી આગળ ભરાઈ જાય. ભાઈ ભરતા ભરતા આપણી પેલી ટાંકી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ભાઈ થોડુંક ગીતે હેરાન કરે છે આપણે, પણ હાલે ભાઈ આમ શું કરે. પછી ભાઈ એકચ્યુઅલી આપણે નીચે ઉતરી ગયા અને ભાઈ થોડીક તપાસ કરવા માંડ્યા કે આમાં શું છે. પણ થોડીક ભાઈ આખી ડુંડી થોડીક ઉડાડે છે, થોડુંક નુકસાન છે જોવો જ્યાં. હવે ભાઈ મૂકતા તો મુકાઈ ગયું છે, પણ શું થાય જોવો, ડુંડીઓ જાજી નુકસાન કરે છે ભાઈ. બધું છે આધુનિક, પણ એના સામે આપણે નુકસાની પણ વધારે ભોગવવી પડે છે. મને એવું ખાસ લાગે, ભલે ભાઈ કલાકમાં ઢગલો થઈ જાય, પણ એના મેં નુકસાની પણ જાજુ મળે છે, એ વાત ફાઇનલ છે. અગર
ये गेहूं ज्यादा बड़ा हाइट बड़ी होती, फिर ऊपर उठा लेते थोड़ा।
એટલે ઉડાડે ઘણી, એટલામાં પાંચ છ ડુંગળી તો ઉડાડી.
આ જો ને આગળ આ છે એમ કે
આ તો સમજી લે કે ઢળલ છે, એ તો રસ્તો જ છે
બે હાથ દી અંદર.
ભાઈ. પાછળ નિરીક્ષણ કરતા ને જોતા નુકસાન તો ઘણું થાય છે, પણ શું કરે ભાઈ, હવે ડિજિટલ સુવિધા થઈ ગઈ છે, થોડુંક નુકસાન પણ ભોગવવું પડે. હેલા કરે ભાઈ હવે. તો ભાઈ બીજી ટાંકીની પણ શરૂઆત થઈ ગઈ છે, હવે બે ટાંકી ઉપર થાય એવું લાગે છે. નુકસાન ભાઈ હજી પણ કહું છું કે નુકસાન ભોગવવું પડશે ખેડૂતને. જેટલું ડિજિટલમાં જાઓ એટલું નુકસાન વધારે ભોગવવું જોઈએ. પણ શું કરે ભાઈ, કોણ કામ કરવા વાળું અટાણે? તો ફાઇનલી આપણે બીજી ટેન્ક ભરાવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તો ઠપકાઈ ઠપકાઈને ભરવાનું છે ભાઈ. ભાઈ પૈસા દેવા આવો ભાઈ, બે ટાંકીને મફત નથી દેવા, એટલે ઠપકાઈ ઠપકાઈને ભરી દેવું છે આપણે. જોવો છે ભાઈ, કટાઈ થઈ ગઈ છે. ભાઈ થોડુંક નુકસાની ભાઈ શબ્દો તો બોલીશ, કારણ કે થયું છે એવું તો હું જરૂર બોલીશ. નુકસાની કામ ડાઉન ભાઈ પૂરું થઈ ગયું છે. આપણું રિટર્ન બે ટાંકીમાં કમ્પ્લીટ થઈ ગયું, બરાબર ભરાઈ ગયું છે. મોદી બે ટાંકી ભાઈ આપજી ઘણું છે, બરાબર ને? બાકી માગીને મરવું એમાં કઈ જીવવાની મજા નથી. પાણો ભાઈ ઠંડો.
ले पहले डीजल लेके आओ गाड़ी में से।
क्या यार खत्म हो गया?
खत्म हो रहा है, सुबह तीन बजे की गाड़ी चल रही है।
એકાદ
क्या बात कर रहे हो?
और क्या।
એક વિડીયો બતાવો તો એકાદો
मैं बताई आईडी बताई इंस्टाग्राम की। अब आईडी इंस्टाग्राम
ફોલો કર લેના.
किसको?
इंस्टाग्राम इंस्टाग्राम चलाते हो?
लौंडे को।
<laughs> मैं ऐसे बोलता नहीं किसी को, कोई जरूरत नहीं मेरे को, किसी को नहीं बोलता। मेरा भाई है उसको भी नहीं बोलता कि भाई मुझे फॉलो कर लो। अगर पसंद है वो तो अपने आप आएगा भाई।
हाँ ये तो।
सच है ना भाई बात? साला यार मुझे बोल रहा है, कोई जरूरत नहीं भाई ऐसे लोंडो की हमारे को भी।
जली ना तेरी भी जली ना।
क्या खा रहे हो
वो ट्रैक्टर तो निकलवा दे इधर से, ट्रैक्टर फंसा दे।
ભાઈ? થોડુંક આપણે પહાડોમાં થોડુંક ટ્રેક્ટર હલવાઈ ગયું છે એટલે ગાડી પડી બંધ, એટલે મેં કીધું ભાઈ આરામ કરી લે ને, હું ભાઈ ફોટા ફોટા પાડ લો. ભાઈ કાકો દીકરા હતા, પછી મેં કીધું હાલો ભાઈ ફોટા પાડ લે.
અરે યાર નુકસાન કર દિયા યાર મેરે ખેત મેં થોડા યાર તુમને યાર. પછી ભાઈ ભાઈને કહી દીધા રવાના, કેમ કે ભાઈ અડધું હાલી કીધું એટલે તો કાંઈ કહેવાય નહીં. મેં કીધું ભાઈ આ વખતે તો વાંધો નહીં, પણ આગલે વર્ષ જો આવ્યા ને તો અધૂરું મૂકીને જવું જોઈએ અને નુકસાનથી પૈસા ભોગવીને જવા જોઈએ. પછી પંજાબ હોય તો તમારે ત્યાં પંજાબમાં, અહીંયા ના હાલે ભાઈ, આપણે ત્યાં ગુજરાતી હા શું કહેવાય. તો ઓલરેડી ખેડૂત મિત્રો આપણા ઘઉં નીકળી ગયા છે ને બે ટાંકી થયા છે. ભાઈ એમ કહું કે હારા નહીં ને નબળાઈ નહીં એવા થયા છે, એટલે ભાઈ જે ભગવાને આપ્યું છે એટલું થઈ ગયું છે. ને આજનો બ્લોગ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને હા સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. સારું હાલો, જય માતાજી.